મોર બની થનગાટ કરે, મને મોર બની થનગાટ કરે. Priyanka બેન,
બોલો મંજુબેન.
શું કરો છો એ અત્યારમાં? તમે શાકભાજી લઈ આવ્યા?
આ જો શાકભાજી લેવા ગઈ હતી.
શું વાત છે, તમે તો સવાર સવારમાં શાકભાજી લઈ આવ્યા. મને તો આ તડકો જોઈને જ બહાર નીકળવાનું મન નથી થતું, બોલો.
તડકો તો છે જ ને, બોલો.
તમે શાકભાજી લઈ આવ્યા જ છો તો બે બટાટા આપી દો યાર, લ્યો.
આ લ્યો.
વાહ, તમે સવાર સવારના પોરું મારું કામ તો હાવ અડધું કરી નાખ્યું. હું તો છે ને ભગવાનને પ્રાર્થના કરીશ કે તમે સાતે સાત જન્મમાં છે મારા પાડોશી રહ્યો.
આ છેલ્લો જન્મ છે ઓને ભટકાતા.
એ તો આપણે પછી વિચારશું. સાંભળો ને, એક વાત કહું તમને હું? રહેવા દો, પછી કહીશ. ચાલો, હું રસોઈ કરીને આવું પછી.
હારું આ.
Priyanka બેન, Priyanka બેન, શું કરો છો હે?
બોલો મંજુબેન. આ જો રોટલી બનાવી રહી.
શું આજે તમારી રોટલી થઈ ગઈ?
હા.
મને છે ને બે ટમેટા આપો ને.